મિત્રો, આપણે અત્યારે હળવદ શહેરમાં છીએ. આ હળવદ શહેરની જે આમ તો વિવેકાનંદ સ્કૂલ આ બાજુ છે ને આ બાજુ નવનિર્માણ સ્કૂલ છે, એની વચ્ચે જે એક રસ્તો આ પસાર થાય છે. આ બંને સ્કૂલે જવું હોય તો અહીંયાથી આમ તો આ ચોકડી છે. અહીં ભૂગર્ભ ગટરનું ઢાંકણું જે છે કે એટલે ભૂગર્ભ ગટરમાં અમારી પાછળ તમે આઈસર જોવો છો, આ કપાની છે, ક્યાંય ખેડૂતોનું કદાચ ભરીને આવતા હશે અને આમાં ફસાઈ ગઈ છે. આ બાણું કરોડ રૂપિયાના ખર્ચે જે તે સમયે આપણે બહુ પ્રેસ નોટો મિત્રો બનાવી હતી કે નગરપાલિકામાં બાણું કરોડ રૂપિયાના ખર્ચે ભૂગર્ભ ગટરનું કામ કરવામાં આવશે અને હળવદ સ્વચ્છ બનશે, કારણ કે જે ગંદકીની છે એ ગંદકીની નહીં થાય. પરંતુ એ તો બધું જે શું થાય છે એ શહેરીજનોને બધાને ખબર છે, એટલે એમાં આપણે પડવું નથી. ગટરનું કામ પણ કેટલું સરસ મજાનું થયું છે ને કેટલું સારું થયું છે એ પણ શહેરીજનોને ખબર છે, એટલે એમાંય આપણે પડવું નથી. છાસવારે અવારનવાર વાહન ચાલકો જે છે એ આ રીતના ગટરોમાં પડી જતા હોય છે, એના વાહનો સલવાઈ જતા હોય છે. આ સદનસીબે અહીંયા આગળ બંને જગ્યાએ સ્કૂલ છે, અહીંયાથી જ વિદ્યાર્થીઓને પસાર થતા હોય એવા સમયે આ ટ્રક જે છે, આ આઈસર જે છે એ અહીંયા નહોતો આવ્યું એટલું સારું હતું, નહીંતર અહીંયા એટલી ભરચક હોય, બધા વિદ્યાર્થીઓ આવતા જતા હોય ને આવું બધું થતું હોય છે. અને હવે સ્કૂલ છૂટી છે એટલે અને ગાડી આમ જે છે મિત્રો એ નમતી ઓલી બાજુ જઈ રહી છે. તેની સાથે મિત્રો મહત્વની એક થોડીક આના પહેલાં હું એ પણ એક વાત કરી દઉં, પાલિકાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે, આચારસંહિતા પણ લાગી ગઈ છે અને જાહેરનામું પણ હમણાં પ્રસિદ્ધ થશે અને વધીને હવે ઝાઝા કંઈ દિવસો છે નહીં, એકાદ મહિનાની અંદર પાલિકાને નવા પ્રમુખને એ બધું પણ મળવાનું છે. એ જ્યારે મળે ત્યારે એમાં કંઈ ચૂંટણી થશે અને પછી જે જેને મત આપશે ને એ જીતશે. પરંતુ બીજી મિત્રો વાત એ એક પણ તમને કરી દઉં. અત્યારે હમણાં મેં આ જ્યારે મને ફોન આવ્યો કે અહીંયા આઈસર ફસાઈ ગયું છે ગટરમાં, એના પહેલાં છે ને અમને માહિતી એ પણ મળી છે કે ભાજપનું કાર્યાલય જે છે એના બે વર્ષથી તો ભાડું પણ જે છે એ ચૂકવવામાં નથી આવ્યું કાર્યાલયનું. આ વાત પણ એક હકીકત છે મિત્રો, એ દુકાન માલિકને ભાડું પણ આ લોકો નથી દેતા. અને ત્યાં આગળ આજે બપોરે લોકહિતના પ્રશ્નો સાંભળવાના છે અને આ લોકહિતના પ્રશ્નો એટલા માટે સાંભળવાના છે કે પાલિકાની ચૂંટણી નજીક આવી ગઈ છે, આ અઠવાડિયામાં ઉમેદવારો પસંદ કરવાના છે, મત લેવા જવાનું છે, ઘરે ઘરે કહેવા જવાનું છે કે ભાઈ અમારા ભેગા હાલજો અને અમે જ કંઈક બધું કરી દઈશું, આવું બધું કહેવા જવાના છે. એટલા માટે થઈને આજે લોકહિતના પ્રશ્નો સાંસદને ધારાસભ્ય સાંભળવાના છે. અહીંયા વિશ્વાસ આર્કેડ કે જ્યાં ભાજપની કાર્યાલય છે, બે વર્ષથી ભાડું પણ નથી કાર્યાલયનું ચૂકવું દુકાન માલિકને, ત્યાં આજે લોકહિતના પ્રશ્નો સાંભળવાના છે. હું ખરેખર આ સાંસદને, આ ધારાસભ્યને એને આપણે કહીએ છીએ ને હળવદ વતી કહીએ છીએ, હળવદ શહેર વતી કહીએ છીએ કે લોકહિતના પ્રશ્નો અહીંયા ખુરશી માથે બેઠા બેઠા સાંભળવાની જરૂર નથી. તમારે ખરેખર લોકહિતના પ્રશ્નો જ સાંભળવો હોય, તમારે ખરેખર લોકોનું ભલું જ કરવું હોય, તમારે ખરેખર શહેરનું ભલું જ કરવું હોય તો તમે હળવદ શહેરમાં નીકળો, તમને એક હજાર પ્રશ્નો જે છે ને મિત્રો એ તમને દેખાય છે. જો તમને ક્યાંય પ્રશ્નો ન દેખાય તો અમે તમને બતાવીશું કે અહીંયા આ પ્રોબ્લેમ છે, અહીંયા આ પ્રોબ્લેમ છે. એટલે આવી જે આપણે જે છે ને આને શું કહે, ફાંકા ફોજદારી, એ કરવાની બદલે તમે જુદા જુદા વોર્ડમાં જાઓ અને આમેય તમારે જવું તો પડશે જ.
કારણ કે મત લેવા જવાનું છે એટલે ફરજિયાત જવું તો પડશે જ તમારે. એટલે લોકહિતના પ્રશ્નો કાર્યાલયમાં બેસીને સાંભળવા કરતાં તમે જે તે વિસ્તારમાં જાઓ તો તમને પાંચ માણસો વધુ મત દેશે. કારણ કે આ મિત્રો તમારા કારણે જ આ બધી પરિસ્થિતિ શહેરીજનો ભોગવી રહ્યા છે. અગાઉ જે રોડ સીસીના બનાવ્યા છે એ રોડ તમે બધાય શહેરીજનોને ખબર છે, એક પણ રોડ વ્યવસ્થિત છે ખરો? છ મહિનાની અંદર તો રોડ તૂટી જાય છે. લાખો રૂપિયાના ખર્ચે બનેલા રોડ જે છે એ છ છ મહિના ટકતા નથી. આવા તો તમે બહુ કામો કર્યા છે હળવદમાં, બરોબર છે. આ બાજુ પણ હું તમને હવે મિત્રો બતાવી અને આજે આ બધા લોકહિતના પ્રશ્નો સાંભળવાના છે, એટલે એમના ધ્યાને પણ હું મિત્રોને કહીશ કે થોડો વિડીયો શેર કરજો, જેથી આ લોકોના ધ્યાને પણ આ પ્રશ્ન આવે. આ એક પ્રશ્ન ખાલી અહીંયા પૂરતો સીમિત નથી. શહેરમાં મોટા ભાગની જગ્યા ઉપર જ્યાં ભૂગર્ભ ગટર નાખવામાં આવી છે મિત્રો અને નાખી છે, તો ત્યાં આગળ આવી બધી પરિસ્થિતિઓનો સામનો જે શહેરીજનો છે એ કરી રહ્યા છે. આ તમે જોવો છો આઈસર કપાનું ભરેલું છે, આમ કદાચ આવતું હોય છે રાયસંગપર બાજુથી, અને અહીં ફસાઈ ગયું છે. બંને બાજુ સ્કૂલ પણ છે. તમે જુઓ, આના પહેલા આપણે એક વખત આગળ જ હતું મિત્રો, ત્યાં આગળથી પણ આપણે બતાવ્યું હતું કે ત્યાં પણ જે છે એ આવી જ રીતના આઈસર હલવાઈ ગયું હતું. અત્યારે હા ઢાંકણું આ જુઓ મિત્રો,
તમારો છે તમારો
આ પરિસ્થિતિ છે. એમની સાથે પણ થોડીક વાત કરી કે તમારું હે? હા આઈસર તમારું હે? ક્યાં ગયા? લખનભાઈને બોલાવો ને વાત કરી.
નો લે આ
તમારું ઘર હે આ?
એટલે જ કઉ છું,
હમ
મને ખબર નથી. ઓલા બાજુ વાળા બેને કીધું કે આ શું છે? મને કઈ ખબર નથી.
આ જુઓ મિત્રો, આ પરિસ્થિતિ હળવદ શહેરના વિવિધ વોર્ડની છે મિત્રો. આ બાજુ આવો, આ બાજુ બતાવો. એટલે અને અત્યારે તો પાછો ચોમાસું પણ નથી, નહીં પણ માની લઈ કરવું. અત્યારે તો ચોમાસું નથી, નહીતર ચોમાસામાં આપણે સમજી કે આવી રીતના ક્યાંય વરસાદને થયો હોય તો બેહી જાય, વાત જુદી. પણ અત્યારે તો ચોમાસું નથી. અને આ ભૂગર્ભ ગટરનું જે કેટલું મજબૂત ઢાંકણું હશે, આ કઈ પચાસ ટનની તો ગાડી છે નહીં, અને આમાંય પાછો કપાસ ભરેલો, રેતીની તો આખી ભરેલી છે નહીં. અને આની બંને બાજુ જે સ્કૂલ છે, આ વિદ્યાર્થીઓ છે બધા ક્યાં ભણવા જાઓ?
અહીં ઓકે, બંને બાજુ સ્કૂલ છે આ બાજુ મિત્રો, અને વિદ્યાર્થીઓ પણ અહીંયાથી અભ્યાસ કરવા માટે નીકળતા હોય. અને તેની સાથે આ મિત્રો તમે જોવો છો ટ્રક નમતી જાય છે, એટલે અહીંયાથી હમણાં કદાચ વિદ્યાર્થીઓની આ તો આજુબાજુ લોકોની છે, ઇતર ઘણા આ બાજુથી નહીં નીકળે, ખબર તો હોય નહીં કે ભાઈ ટ્રક હલવાઈ ગઈ છે, એટલે એમને તો મગજમાં એવું જ હોય કે બાજુમાંથી નીકળી જઈ. એટલે આ પરિસ્થિતિ છે મિત્રો આ હળવદની. આ અહીંના એક પૂર્વ વોર્ડના સભ્ય છે એક, આવો મનસુખભાઈ, અહીંના એ સભ્ય છે વોર્ડના, અત્યારે નથી, હતા પેલા, બે વર્ષથી નથી, કારણ કે ચૂંટણી દોત થઈ ને અને હવે થઈ છે. હવે બધા ઉમેદવારોના આ બધા પણ ગોતવાના છે. એટલે અમે મિત્રો શહેરીજનોની વિનંતી કરી છે કે તમે કોને મત દો એની સામે કંઈ કોઈને વાંધો ન હોય ને આપણે દેવાનો હોય, એમાં કોઈ કે એમ ન દેવાના હોય, પરંતુ તમે એવા લોકોને મત દેજો, એવા વ્યક્તિઓને મત દેજો કે અમને તમારે ફોન ન કરવો પડે કે આવો ને અમારા વિસ્તારમાં પાણી નથી આવતું, રોડ વ્યવસ્થિત નથી, લાઇટો નથી, ગંદકી થાય છે. એ અત્યારે એનો સમય આવ્યો છે. તમારા વોર્ડમાં એક વોર્ડમાં ચાર સભ્યો આવશે તો આ ચારેય સભ્યો તમે એવા ચૂંટજો મિત્રો જે ખરેખર કામ કરતા હોય, પક્ષ ભલે કોઈ પણ હોય, એ ખરેખર તમારું કામ કરે, તમે ફોન કરો તમારું કામ થઈ જાય, એવા એવા વ્યક્તિઓને તમે મત દેજો ને એવા વ્યક્તિઓને ચૂંટજો, જેથી તમારે કોઈ પત્રકારોને ફોન ન કરવો પડે, કોઈ આગેવાનોને ફોન ન કરવા પડે ને કેવું ન પડે કે ભાઈ આ એક કરાવી દો ને આ એક કરાવી દો ને. આવો ને મનસુખભાઈ, આ મનસુખભાઈ વોર્ડ નંબર એકના સભ્ય હતા. મનસુખભાઈ, અત્યાર લગીમાં રોડ તૂટી ગયા હોય, ગટરોના, પછી સ્ટ્રીટ લાઇટોની અંદાજે કેટલીક રજૂઆત કરીએ છે અત્યાર લગીમાં? કારણ કે આમ જ્યારે જોઈ ત્યારે તમારી કંઈક ને કંઈક પાલિકાએ રજૂઆત સતત ચાલુ ચાલુ જ હોય.
અત્યારે હળવદ નગરપાલિકા વોર્ડ નંબર એકનો પૂર્વ સદસ્ય છું, પ્રજાપતિ મનસુખભાઈ ચતુરભાઈ. હવે આ અત્યારે હાલની અંદર મેં મારી આ રજૂઆત લગભગ સાડા ચારસોની આજુબાજુ રજૂઆત છે, લાઇટની, પાણીની, ગંદકીની, ગટરના પાણીની, ગંદા પાણીની. અત્યારે હાલની અંદર મારા ઘરમાં પણ ગંદા પાણી છે ગટરના. અને મેં કાલે અમે સાહેબ રાણા સાહેબે ફોન કર્યો, વાત કરી, અમારા ભોલાભાઈ છે એના કોન્ટ્રાક્ટર, એમને મેં વાત કરી કે
વિદ્યાર્થીઓ બતાવો,
મારા મારા ઘરના અંદર જ ગટરનું પાણી છે. આજ આજકાલ કરતાં લગભગ એક મહિનાથી પાણી ઘરના અંદર પાણા પથરા મૂકીને અમે ચાલી છે.
એટલે અહીંયા ન રાખો, નમી જાય છે,
એટલે અમે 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 અત્યારે પથરા મૂકીને મારા ઘરના જ હાલી શકે એવા નથી, તોય ઘરના અંદર સંડાસમાં પાણી ભર્યું, પોખરો ભર્યો, ફરિયામ ભર્યું છે.
અરે ખરેખર નમતી જાય છે. બોલો બોલો.
તોય છતાં કાલે મેં પૂછ્યું તો એમને સાહેબને એમ કીધું કે મનસુખભાઈ તો આવી આવી ખોટી ખોટી રજૂઆત કર્યા જ કરતા, અમે એના કામ કરી તોય કે રજૂઆત કર્યા કરે. પણ રજૂઆત અમારી ખોટી હોય તો તમે રૂબરૂ આવીને જોઈ જુઓ, રૂબરૂ જોઈ રૂબરૂ જુઓ કે આની અંદર આ આ પ્રશ્ન છે કે નહીં. અત્યારે ગમે તે મીડિયા વાળા જુઓ, મારા ઘરે હું અહીં છું અને જોઈ આવે કે ઘરના અંદર
એટલે એટલે આ વોર્ડ નંબર એકમાં આવી પરિસ્થિતિ, આ વોર્ડ નંબર એકમાં જ આવતો હોય છે ને આ વિસ્તાર.
હા હા વોર્ડ વોર્ડ નંબર એકમાં આવી પરિસ્થિતિ, લાઇટ, પાણી, ગંદકી, રોડ, રસ્તા, ગંદા પાણી, ગટરના પાણી ઉભરાય, ઢાંકણા ઢાંકતા, આ ઢાંકણા જો ઢાંકા કાલે મેં જોયું તો ઢાંકણું તૂટી ગયું, આ જ ગાડી સીધી અંદર કરી ગઈ, બરાબર. એવા અવારનવાર અમે રજૂઆત કરી. મારા પાસે આવી રજૂઆત ચારસોથી સાડા ચારસો પહોંચવું પડી છે અને એ પહોંચ્યું જે મારા પાસે જે છે એ મારા ઠીલીમાં છે.
રાખો રાખો, એ હાલશે. શું તમારું નામ શું?
મારું નામ કમલેશ મહારાજ છે, મહારાજ ચોર કે મને.
મહારાજ, શું કહો આ, કારણ કે કેવી કામગીરી અને અવારનવાર
આ તો એક નહીં આવે તો હળવદમાં કેટલી છે ને પાલિકા જો હું તો ચોખ્ખું આપણે અહીંયા જઈને તો માવા ખાવા મને ફોનમાં જ પડ્યા હોય.
હમ સાંભળતા નથી રજૂઆત.
ના તો તે આપણી પાસે સબૂત એ પડ્યું છે એમ કે જો સ્લીપ કેટલા છ છ મહિનાની છે, તો હજુ ગટર હમી કરવાની છે.
તમે પોસ્ટ જોઈ હમણાં સાંસદને ધારાસભ્ય લોકોના પ્રશ્નો સાંભળવાના છે કાર્યાલયે, કઈ ખબર છે કે નહીં તમને?
પૂછો,
તો જાયજો અહીંયા રજૂઆત કરજો ને પહોંચું બતાવજો કે તમે આ બધું સાંભળો.
ચીફ ઓફિસરે ખુદ ફોન નથી ઉપાડ્યો. ચાર વખત મેં કરેલો ચીફ ઓફિસરે કે રાતે જો રેલવેવાળાએ બુરી દીધી ગટર, તો આપણે છ મહિનાથી રજૂઆત કરેલી તો છતાં પૂછો મનુ કાકા સાક્ષી, છ મહિના હજુ આ પહોંચ પડી છે આપણી પાસે.
હજી હજી એમના
જુઓ,
આટલી બધી રજૂઆતો કરી?
હા જોઈ લો કયા કયા મહિનાની.
એક, બે, ત્રણ, ચાર,
મારા પાસે સાડા ચારસો છે, સાડા ચારસો રજૂઆત મારી આવી પહોંચી કરેલી.
કેટલી રજૂઆત કરી?
મારા
સાડી ચારસો માંથી નિરાકરણ કેટલીક રજૂઆતનું આવ્યું મનસુખભાઈ?
નિરાકરણ નિરાકરણ એ લોકો અમુક સમય થોડું કરીને પાછા વયા જાય, એટલે નિરાકરણ હતું એને પાછું થઈને ઊભું રહે. આજે આ થોડું થોડું કરીને વયા જાય. અને આ વિસ્તારમાં કેટલી કેટલી રજૂઆત મારી કરેલી, આટલી રજૂઆતમાં હજી લોકો કોઈ કોઈ પ્રશ્ન હલ થયો નથી. અને
શું કરવું હે? લો કહો, શું કહો?
વોર્ડ નંબર એક માધાપરાના ચબુતરા પાસે પાણીની ગંદકી એટલી છે કે માણસોના કોલેરા, ટાઇફોઇડનો રોગ રોગચાળો થઈ જાય છે, પણ હાલે એવું નથી. વોર્ડ નંબર એકના શેરીમાં પથ્થર મૂકી દીધા, કોઈ હાલે એવો નથી, રસ્તો નથી રહેવા દીધો.
એટલે ઢાંકણું હમણાં બદલાયેલું હતું કે આ રીતના?
પંદર દિવસ તૂટલું હોય આ ઢાંકણું, પંદર દિવસ હું વાડીએ જોવું કાયમ આ ઢાંકણા ઉપર ગાડીઓ હાલે, આવ તાળા તોડીને આવું હેઠે બેસી ગયો.
નહીં, એટલે આ આવી મોટા ભાગના બધા વિસ્તારમાં આવી સમસ્યા છે. આ એટલા માટે જ મિત્રો આપણે બતાવવા મળ્યા છે. આ એવું કંઈ છે નહીં કે ખાલી આ એક અહીંયા ઢાંકણામાં ગાડી ખૂ આવી ગઈ ને આપણે બતાવી છે. આ પરિસ્થિતિ હળવદ શહેરના મોટા ભાગના વિસ્તારોમાં છે. તેની સાથે રસ્તાઓ જે છે મિત્રો એ અગાઉ બન્યા હતા, તે રસ્તાઓની શું હાલત છે એ પણ આપણે કહેવાની જરૂર નથી. શહેરીજનોને બધાને ખબર છે કે શું પરિસ્થિતિ રસ્તાઓની છે. ભૂગર્ભ ગટરનું જે કામ થયું હતું અને કામ જે છે મિત્રો એ કેવું થયું છે એ પણ બધાને ખબર છે. એક દી સમય હતો જ્યારે ગટર નહોતી તાણે આટલી ગંદકી નહોતી થતી. આ તો કરોડો રૂપિયાના ખર્ચે ગટરો બનાવ્યા પછી જે છે એ ગંદકીમાં અમુકનો વધારો થયો, ઘટાડો થવાના બદલે. એટલે આ પરિસ્થિતિ છે. એટલે જે લોકહિતના જે લોકો પ્રશ્નો સાંભળવા માંગે છે અને ખરેખર દિલથી જે લોકો લોકહિતના પ્રશ્નો સાંભળવા માંગે છે, તો અત્યારે તમે હળવદના માત્ર સાત જ વોર્ડ છે, તમે સાતેય વોર્ડમાં આંટો મારવા જાઓ, ત્યાં આગળથી લોકોને તમે પૂછો, ત્યાં એની જે કંઈ સમસ્યાઓ છે એ તમે કહો કે આ અમે આટલા દીમાં હલ નહીં કરી દઈશું. બાકી તમે ચેમ્બરમાં બેઠા પછી અહીંયા આગળ તમને રજૂઆત કરવા માટે કોઈ આવશે તો અહીંયા કોણ આવવાના છે? જે તે વિસ્તારનો વ્યક્તિ આવશે ને આ સાહેબ આ સાહેબ આ સાહેબ આ સાહેબ કરશે, બાકી બીજું એમાં કંઈ થવાનું છે નહીં.
એટલે આપણે પણ એવી મિત્રો અપેક્ષા રાખીએ છીએ કે પાલિકાની ચૂંટણી નજીક છે, એટલે આવી જે કંઈ લોકોની સમસ્યાઓ છે એ તાત્કાલિક ધોરણે ધ્યાને લેવામાં આવશે અને હલ થશે. આભાર મિત્રો.